મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીએ તો જે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, Mehsana માં તાલુકા પંચાયત કચેરી તરફ જવાના રસ્તે પાણી ભરાયા છે. તો વરસાદી પાણી રસ્તા પર ભરાઈ જતા હાલાકી વેઠવવી પડી રહી છે. વરસાદી પાણી ભરાતા વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીમાંથી પસાર થવું પડી રહ્યું છે. Mehsana ના દ્રશ્યો કે જ્યાં ઢીંચણસમા પાણીમાંથી મજબૂર થયા છે વિદ્યાર્થીઓ પસાર થવા. તો વિદ્યાર્થીઓનો આ વિડીયો GSTV પર એક્સક્લુઝિવ વિડીયો. આ તાલુકા પંચાયત કચેરી તરફ જવાના રસ્તે વરસાદી પાણી ભરાયા છે. Mehsana ના દ્રશ્યો છે કે જ્યાં વરસાદી પાણી ભરાયા છે. વરસાદી પાણીમાંથી વિદ્યાર્થીઓ પસાર થવા મજબૂર બન્યા છે. Mehsana થી સંવાદદાતા સંકેત લાઈવ જોડાઈ ગયા છે. સંકેત, જે રીતે પાણી ભરાઈ ગયા છે, વિદ્યાર્થીઓ મજબૂર બન્યા છે આ પાણીમાંથી પસાર થવા, તંત્રની શું કામગીરી, લોકોમાં શું રોષ?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો Mehsana જિલ્લાના જુદા જુદા વિસ્તારોમાં અત્યારે હાલ ધમાકેદાર તોફાની બેટિંગ વરસાદે કરી હતી, નિર્માણ થવા ગયું છે. વહેલી સવારથી જે વરસાદે Mehsana માં માજા મૂકી છે, તેના અનુસંધાને Mehsana, વિજાપુર, વિસનગર સહિત અને કડી સહિતના તમામ તાલુકામાં અત્યારે હાલ વરસાદ મેઘ મહેર વરસવા ગઈ છે. વહેલી સવારથી જે તોફાની બેટિંગ થઈ છે, તેમાં જુદા જુદા વિસ્તારોની વાત કરવામાં આવે તો Mehsana માં ખાસ જે મામલતદાર કચેરી હોય કે તાલુકા પંચાયતની વિસ્તાર હોય કે કલેક્ટર કચેરીના જે બંગલા હોય, તે તમામ વિસ્તારો પર રોડથી કેડસમા પાણી ભરાઈ જવા ગયા હતા. જો મામલતદાર કચેરીની વાત કરવામાં આવે તો ત્યાં શાળા સંકુલ કરવી હાઈસ્કૂલ આવેલી છે, સાર્વજનિક સંકુલ આવેલી છે. તમામ શાળાઓમાં અત્યારે હાલ પાણી ભરાઈ જવાના કારણે વિદ્યાર્થીઓ તેમાંથી પસાર થવાની ફરજ પડી હતી. સાથે સાથે વિજાપુરની જે વાત કરવામાં આવે તો વહેલી સવારથી વિજાપુરમાં પણ વરસાદ નોંધાવા ગયો હતો. અને તાલુકા પંચાયતની જો વાત કરવામાં આવે તો તાલુકા પંચાયતના જે વિસ્તાર છે, ટીબી રોડ વિસ્તાર છે, તમામ વિસ્તારોમાં ત્યાંથી પણ જે વિદ્યાર્થીઓ છે તે પોતાના ઘરમાં શાળા છૂટ્યા બાદ ઘરે જતા પાણીમાં પસાર થવું પડે તે સ્થિતિનું નિર્માણ થયું હતું. ઢીચણસમા જે પાણી ભરાઈ જવાના કારણે વાહન વ્યવહાર પણ ખોરવાયો હતો. Mehsana ના મોઢેરા ચાર રસ્તા, રાધનપુર ચાર રસ્તા સહિતના જે તમામ વિસ્તારો છે તેમાં પાણી ફરી વળવાના કારણે ભારે ટ્રાફિક સમસ્યા સર્જાઈ હતી. સાથે સાથે Mehsana એક અને Mehsana બે ને જોડતો જે રસ્તો હતો, જે ગોપી નાળો હોય કે ભમરી નાળો હોય, તે તમામ જે નાળા હતા તે તમામ નાળા ઉપર કેડસમા પાણી ભરાઈ જવાના કારણે વાહન વ્યવહાર બંધ કરવાની ફરજ પડી હતી. તંત્રની જે પ્રી મોન્સૂનની કામગીરી હતી તે ઠપ થઈ હોય તેવું Mehsana માં ચોક્કસથી જોવા મળી રહ્યું છે.
સંકેત, Mehsana માં તો આ પરિસ્થિતિનું સર્જન થયું છે, પરંતુ વિજાપુરમાં હાલની સ્થિતિ શું છે?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો Mehsana સહિત વિજાપુરમાં પણ ગઈ વખતે જે ચાર થી પાંચ ઇંચ જે વરસાદ વરસ્યો હતો તે જ સ્થિતિ આજે પણ નોંધાવા ગઈ છે. જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો સમગ્ર જિલ્લામાં અત્યારે હાલ બે ઇંચ કરતા પણ વધુ વરસાદ અત્યારે હાલ ખાબકી ચૂક્યો છે. જે જોતા અત્યારે હાલ તંત્રની જે કામગીરી હતી, પ્રી મોન્સૂન કામગીરી, જે પાણીની નિકાલ કરવાની જે કામગીરી હોય છે તે કામગીરીમાં અત્યારે હાલ વિક્ષેપ પડ્યો હોય તે સ્થિતિનું નિર્માણ થવા ગયું છે. વહેલી સવારથી જ જે બજારો હતા તે સંપૂર્ણ અત્યારે હાલ બંધ થવા ગયા છે. જો વાત કરવામાં આવે તો જે સંપૂર્ણ બજારો છે તે અત્યારે હાલ બંધ થયા હોય, વરસાદ ધીમી ધારે અત્યારે હાલ વરસી રહ્યો છે. જે જોતા અત્યારે જે ખેડૂતો છે તે તેમને પાકને જીવનદાન ચોક્કસથી મળશે. જો જોતા આવનારા સમયમાં પાક સારો થશે, પરંતુ અત્યારે હાલ જીવન જે જનજીવન છે તે અત્યારે હાલ પૂરવાયું હતી સ્થિતિનું નિર્માણ Mehsana માં ચોક્કસ થવા ગયું છે.
જી સંકેત, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપ.